હળવદ ખાતે રામનવમીના પાવન પર્વ નિમિત્તે પદ્મશ્રી ડોક્ટર જગદીશ ત્રિવેદીનો રામ દરબારનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શ્રી રામ જન્મભૂમિ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાના પ્રથમ પાવન વર્ષ રામનવમીના પવિત્ર પર્વ નિમિત્તે સરસ્વતી શિશુ મંદિર હળવદ દ્વારા ગુજરાતના હાસ્ય કલાકાર પદ્મશ્રી જગદીશભાઈ ત્રિવેદીના રામ દરબારનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રામાયણના પ્રસંગો સાથે માર્મિક ટકોરો સાથે ડોક્ટર જગદીશ ત્રિવેદીએ સર્વગુણ સંપન્ન, કર્તવ્ય પરસ્તની ભક્તવત્સલ પ્રભુ શ્રીરામ ઈશ્વરીય સ્વરૂપ એટલે પ્રભુ શ્રીરામ. આ રામ શબ્દ ત્રણ અક્ષરનો બનેલો છે, જેમાં ર એ કર્મનું અગ્નિ બીજ, અ એ જ્ઞાનનું સૂર્ય બીજ અને મ એ ભક્તિનું ચંદ્ર બીજ છે. આ રીતે રામ એ કર્મ, જ્ઞાન અને ભક્તિનો ત્રિવેણી સંગમ છે. અગ્નિ, સૂર્ય અને ચંદ્ર ત્રણેયનો સુભગ સમન્વય છે. ત્યારે રામનો જન્મ ચૈત્ર સુદ નોમના દિવસે થયો હતો અને નવમો અંક એ પૂર્ણાંક છે, તેથી રામ પૂર્ણ પુરુષોત્તમ કહેવાય છે. તેવું મર્યાદા પુરુષોત્તમ પણ કહેવામાં આવે છે. રામના નામે માત્ર પથ્થરો તર્યા છે તેવું નથી, કરોડો લોકો ભવસાગર પણ રામ નામથી તરી ચુક્યા છે અને હજુ પણ તરતા રહેશે. શ્રી રામના જન્મ પર્વ નિમિત્તે રામનવમીની સર્વેને હાર્દિક શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. ત્યારે ઉપસ્થિત સૌ લોકોને ડોક્ટર જગદીશ ત્રિવેદીએ મંત્રમુગ્ધ કરી દીધા હતા. સમાજના શ્રેષ્ઠીઓ, સામાજિક આગેવાનો, સામાજિક સંસ્થાના પ્રમુખો, સાધુ સંતો, મહંતો તેમજ શહેરીજનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આપ શું સંદેશો આપશો?
પહેલી વાત તો એ કે આજે પરાત્પર બ્રહ્મ ભગવાન શ્રી રામની જન્મ જયંતિ એટલે કે રામનવમી છે. રામનવમી નિમિત્તે પહેલા તો આખી દુનિયાને રામનવમીની ખૂબ વધાઈ. અને આજે હળવદ એટલે આમ તો બ્રાહ્મણોનું ગામ કહેવાય, એટલે એક બ્રાહ્મણ તરીકે બ્રાહ્મણોની નગરી હળવદની અંદર આવવાનું જ્યારે જ્યારે બને ત્યારે આનંદ થાય જ. આજે રામનવમીના પાવન પર્વ નિમિત્તે શિશુ મંદિર શાળા, જે અહીંયા ઘનશ્યામભાઈ દવે અને બધા મિત્રો ખૂબ સરસ સેવા કરી રહ્યા છે દીકરીઓની, એ શાળાના લાભાર્થે મારો એક ખૂબ જાણીતો કાર્યક્રમ, જ્યારથી રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે બસ ત્યારથી આ રામ દરબાર ખૂબ જ ચાલી રહ્યો છે. તો મારો અત્યંત જાણીતો કાર્યક્રમ રામ દરબાર, એનું આજે હળવદની અંદર શિશુ મંદિર શાળાના લાભાર્થે આયોજન થયું છે અને રામનવમીના દિવસે રામ દરબારનું આયોજન થયું છે. એનો વિશેષ આનંદ છે, કારણ કે આજે આખી દુનિયા ભગવાન રામની જન્મ જયંતિને ઉજવી રહી છે. તો એ નિમિત્તે હું અહીં આવ્યો છું અને કાર્યક્રમ સુંદર જશે, સફળ થશે, કારણ કે જે રીતે લોકોમાં ઉત્સાહ જોવા મળે છે એના ઉપરથી લાગે છે કે આજનો કાર્યક્રમ ચોક્કસ સફળ થશે. સૌને રામનવમીની વધાઈ.
Mayur Raval, GTV news, Halvad.